હેલો ગુજરાતી ફેમિલી, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો આજ આપણે જવાનું છે રીધિ સીધી મહાદેવના મંદિરે. તો ત્યાં આયોજન કરવામાં આવ્યું છે બહુ મોટું, ફાયર શો થવાનો છે પ્રથમવાર. તો ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ ગઈ છે અને તમને બધાને સૌ પ્રથમવાર હેપી ગણેશ ચતુર્થી. અને આજ આપણે જવાનું છે ત્યાં, તો કેવું છે ત્યાં જઈને જોઈ. તો હાલો હવે કન્ટિન્યુ રહેજો આજના વ્લોગમાં. હાલો ભાઈ, અંધારામાં નીકળી ગયા છીએ અને અહીંયા હતો એકવાર મેળો. આ ગ્રાઉન્ડ જોવો, અત્યારે હાવ ખાલી છે, કેક કપાઈ ગઈ છે ભાઈ, જોઈ લો. આવું થાય ભાઈ અંધારામાં, જોઈ લ્યો ને તમે. હાલો તો ભાઈ, ફાઇનલી ગાડી આવી ગઈ છે, હવે જવાનું છે આપણે ડાયરેક્ટ ત્યાં. તો ભાઈ સદભાવનાનું ગ્રાઉન્ડ આગળ અહીંયા આવવાનું છે. ગણપત દાદા બધા રેલી આગળ થઈને અહીંયા આવશે. હવે આપણે જવાનું છે રીધી સીધી. ભાઈ કુંડલામાં બધે થઈ ગયું છે સારે કોઈ લાઇટિંગ અને ટ્રાફિક પણ એવું થવાનું છે. હાલો ભાઈ, જોઈ લ્યો તમે પબ્લિક જોવો ખાલી તમે. કેવલભાઈ એની ચેનલ નો વ્લોગ શૂટ કરે છે અને પબ્લિક ને પોલીસ ને ભાઈ બધું ગાંડું થયું છે ભાઈ સાવરકુંડલાનું પબ્લિક અત્યારે. ભાઈ આપણે અંદર આવી ગયા છીએ ને અહીંયા છે ગણપતિ દાદા, ગણપતિ દાદા દેખાઈ જશે અને પબ્લિક છે ભાઈ સારે કોર બહુ.
સૌના મુખ્ય યજમાન તો બોલો.
વ્લોગર ભટકાઈ જશે સાવરકુંડલાના ફેમસ ક્રિએટર. હાલો તો ભાઈ, લાઈટો શરૂ થઈ ગઈ છે અત્યારે. આગળ ફટાકડા બટાકડા બધા ફોડવાના છે.
મોર્યા! ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા!
ભગવાન કરે વરસાદ આવે. પબ્લિક રિએક્શન લઈ લો.
એક, દો, ત્રણ, ચાર. પાછળથી અવાજ નથી આવતો. એક, દો, ત્રણ, ચાર. ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા!
ઓલું લઈ લે, ઓલું ઓલામ ચડાઈ દે.
હિમા લાડો, હિમા લાડો, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે.
હાલો તો ભાઈ, દાદા આવી ગયા છે અહીંયા ગ્રાઉન્ડમાં અને અહીંયા સ્થાપિત થઈ ગયા છે, જોઈ શકો છો. અને હું ને કેવલભાઈ અહીંયા બેઠા છીએ સાઈડમાં ને રેલીમાં બહુ મજા આવી.
મજા આવે હો.
અને સૌ પ્રથમ આવું આયોજન કરવામાં આવ્યું હતું એટલે કાંઈ ઘટે નહીં એમ જ હતું.
અમિતભાઈ, ઓલો ફાયર શો છો ને ફેસ રિવીલ થયું ત્યારે આમ દિલ થી આમ રાજી થઈ ગયા, ઓ નહીં દાદા આવ્યા.
હા, એમ ફાયર શો એટલે આમ કાંઈ ઘટે જ નહીં એવો છો તો.
તમે ક્લિપો જોજો, જોરદાર છે. આખો બ્લોગ કન્ટિન્યુ જોજો.
આજ તો એટલું બધું કાંઈ પબ્લિક છે નહીં, આવતા દિવસોમાં પબ્લિક થાય. ને મેં અહીંયા બેઠા છીએ ને આગળ
બાકી જો તમારે દસે દસ દીના દર્શન કરવા હોય અમારે સાવરકુંડલા ચા રાજાના, તો કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, એટલે ડેઈલી દર્શન કરાવે.
હા, એમ આપણે આ મેળ આવશે તો ડેઈલી વ્લોગ ઉતારશું ને અહીંયા બેઠા છીએ સાઈડમાં અત્યારે તો. હાલો તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ગણેશ ચતુર્થી જોઈને અને એક નંબર બધું આયોજન કરવામાં આવ્યું હતું અને આવો જ વ્લોગ ઉતારવાનો છે પાછો. તો હવે કન્ટિન્યુ વ્લોગ આવવાના છે, તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો મળીએ એક આવા બીજા વ્લોગમાં.